આપણે જે ભારતનો નકશો જોઈએ છે, શું એ હંમેશા આવો જ હતો? અને આ રાજ્યોની જે સરહદો છે, શું એ પથ્થરની લકીર છે? ના, બિલકુલ નહીં. આજે આપણે એ જ સમજવાના છીએ કે આપણા બંધારણમાં એવી કઈ શક્તિઓ છે જે ભારતનો આખો નકશો દોરી શકે છે અને હા, એને ભૂંસીને ફરીથી પણ દોરી શકે છે. જોવામાં તો એવું જ લાગે કે આ બધી સરહદો કાયમ માટે ફિક્સ છે, પણ હકીકત એનાથી સાવ અલગ છે. આપણા બંધારણે જ આપણી સંસદને આ સરહદો બદલવાની પૂરેપૂરી સત્તા આપી છે. તો સવાલ એ છે કે આ થાય છે કેવી રીતે? ચાલો, આજે આ જ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. તો આ બધી શક્તિ આવે છે ક્યાંથી? જવાબ છે આપણા બંધારણના એકદમ શરૂઆતના ચાર આર્ટિકલ્સમાંથી. હા, ફક્ત ચાર. આને તમે એક એવી બ્લુપ્રિન્ટ સમજી લો જેના આધારે આપણી સંસદ ભારતનો રાજકીય નકશો દોરે છે અને જ્યારે જરૂર પડે ત્યારે એમાં ફેરફાર પણ કરી શકે છે. તો જુઓ, આ ચાર આર્ટિકલ જ આખી ગેમના નિયમો નક્કી કરે છે. આર્ટિકલ વન કહે છે કે ભારત એ રાજ્યોનો સંઘ છે. આર્ટિકલ ટુ સંસદને પાવર આપે છે કે બહારના કોઈ પ્રદેશને ભારતમાં સામેલ કરી શકે. અને આર્ટિકલ થ્રી, જે ખૂબ જ રસપ્રદ છે, એ દેશની અંદર જ રાજ્યોની સરહદો બદલવાની, રાજ્યોને તોડવાની કે જોડવાની સત્તા આપે છે. પણ સૌથી મોટી વાત શું છે ખબર છે? આર્ટિકલ ફોર એ કહે છે કે આ બધું કરવા માટે કોઈ મોટા બંધારણીય સુધારાની જરૂર જ નથી. વિચાર તો કરો! હવે આ આર્ટિકલ બે અને ત્રણ વચ્ચેનો ફર્ક બરાબર સમજી લેજો. આર્ટિકલ બે એટલે સમજો કે ભારત માટે એક નવો દરવાજો ખોલવો, કોઈ બહારનો પ્રદેશ છે એને અંદર લેવો. જ્યારે આર્ટિકલ ત્રણ એટલે ઘરની અંદર જ ફેરફાર કરવા, મતલબ ઘરના રૂમની દિવાલો તોડીને નવી બનાવવી, બસ એના જેવું જ. એટલે કે દેશની અંદર જ રાજ્યોની સરહદોમાં ફેરફાર કરવો. અને અહીં જ આર્ટિકલ ફોર પોતાનો જાદુ બતાવે છે. એના લીધે જ કોઈ નવું રાજ્ય બનાવવું હોય કે કોઈ રાજ્યની સરહદ બદલવી હોય, તો એના માટે કોઈ સ્પેશિયલ જટિલ બંધારણીય સુધારાની પ્રોસેસમાંથી પસાર થવાની જરૂર જ નથી. સંસદ આ કામ એકદમ સિમ્પલ, એક સામાન્ય કાયદાની જેમ સાદી બહુમતીથી જ કરી શકે છે. આનાથી કેન્દ્ર સરકારને કેટલી બધી ફ્લેક્સિબિલિટી અને પાવર મળે છે એનો અંદાજ લગાવી શકાય છે. પણ એક મિનિટ, આપણે વારંવાર રાજ્યોનો સંઘ એવું કહી રહ્યા છીએ. આપણા બંધારણના ઘડવૈયાઓએ ફેડરેશન એટલે કે મહાસંઘ શબ્દ કેમ ન વાપર્યો? શા માટે ખાસ યુનિયન એટલે કે સંઘ શબ્દ જ પસંદ કર્યો? વેલ, આ માત્ર શબ્દોની રમત નથી, આની પાછળ એક બહુ જ ઊંડી ફિલોસોફી છે.
જો, રાજ્યોનો સંઘ કહેવા પાછળ બે મુખ્ય કારણો છે. પહેલું તો એ કે ભારત કોઈ રાજ્યો વચ્ચે થયેલા કરારનું પરિણામ નથી, કે બધા રાજ્યો ભેગા થયા અને કહ્યું, ચાલો એક દેશ બનાવીએ. ના! અને બીજું, જે સૌથી સૌથી મહત્વનું છે, એ એ છે કે એકવાર તમે આ સંઘનો ભાગ બની ગયા પછી તમને એમાંથી બહાર નીકળવાનો કોઈ જ અધિકાર નથી. બસ, આ જ વિચાર ભારતની એકતા અને અખંડિતતાનો મજબૂત પાયો છે.
આ એક લાઇન બધું જ કહી દે છે. કોઈપણ રાજ્યને ભારતથી અલગ થવાનો અધિકાર નથી, પૂર્ણવિરામ. રાજ્યો તો વહીવટી સરળતા માટે બનાવવામાં આવ્યા છે. અસલી વસ્તુ તો દેશ છે, જે સર્વોપરી છે, અવિભાજ્ય છે. અને આ એક એવો સિદ્ધાંત છે જેની સાથે કોઈ જ પ્રકારની બાંધછોડને સ્થાન નથી. અચ્છા, અહીં એક નાની પણ મહત્વની વાત છે. બંધારણમાં બે શબ્દો છે, ભારતીય સંઘ અને ભારતનું રાજ્યક્ષેત્ર. આ બંનેમાં થોડો ફરક છે. સંઘ બોલીએ ત્યારે એમાં ફક્ત રાજ્યોની વાત થાય છે, પણ જ્યારે રાજ્યક્ષેત્ર કહીએ ત્યારે એમાં રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશો અને એટલું જ નહીં, ભવિષ્યમાં ભારત કદાચ કોઈ પ્રદેશ મેળવે તો એનો પણ સમાવેશ થઈ જાય છે. કેટલી દૂરની સોચ હતી, નહીં? ચાલો, હવે આપણે બંધારણની વાતોમાંથી થોડા ઇતિહાસમાં જઈએ. આ જે બ્લુપ્રિન્ટની આપણે વાત કરી, એનો આઝાદી પછી ખરેખર ઉપયોગ કેવી રીતે થયો? ભારતનો આ જે અંદરનો નકશો છે એ આખરે બન્યો કેવી રીતે? આઝાદી મળી અને પછી દેશભરમાંથી એક માંગ ઉઠી, ભાષાના આધારે રાજ્યો બનાવો. પણ શરૂઆતમાં સરકારે ધાર કમિશન અને જેવીપી કમિટી બનાવી અને બંને ના પાડી દીધી. એમને ડર હતો કે આનાથી દેશની એકતાને નુકસાન થશે. પણ લોકોની માંગ શાંત ન થઈ, ઉલટાની વધતી ગઈ. એટલે છેવટે સરકારે ફઝલ અલી કમિશન બનાવ્યું અને આ કમિશને કહ્યું કે હા, ભાષા એક મહત્વનો આધાર છે, પણ એનો મતલબ એવો બિલકુલ નથી કે એક ભાષા તો એક રાજ્ય જ હોવું જોઈએ. તો આ ફઝલ અલી કમિશનની ભલામણોને આધારે જ ઓગણીસો ને છપ્પનમાં એક ઐતિહાસિક કાયદો આવ્યો, સ્ટેટ્સ રીઓર્ગેનાઇઝેશન એક્ટ. આ કાયદાએ ખરા અર્થમાં ભારતનો રાજકીય નકશો નવેસરથી દોર્યો અને એના પરિણામે બન્યા ચૌદ રાજ્યો અને છ કેન્દ્રશાસિત પ્રદેશો. એમ કહી શકાય કે આ આધુનિક ભારતના નકશાની શરૂઆત હતી. પણ વાર્તા અહીં ઓગણીસો છપ્પનમાં પૂરી નથી થતી, બિલકુલ નહીં. ભારતનો નકશો તો જાણે એક જીવંત વસ્તુ હોય એમ સતત બદલાતો રહ્યો છે અને એના માટે આપણા બંધારણનો પેલો આર્ટિકલ થ્રી વારંવાર વપરાતો રહ્યો છે.
આની શરૂઆત તો ઓગણીસો ત્રેપનમાં જ થઈ ગઈ હતી. એક બહુ મોટા આંદોલન પછી આંધ્રપ્રદેશની રચના થઈ અને આ એક ઐતિહાસિક ઘટના હતી, કારણ કે આ ભારતનું પહેલું એવું રાજ્ય હતું જે મુખ્યત્વે ભાષાના આધારે બન્યું હતું. બસ, પછી તો બીજા રાજ્યો માટે જાણે રસ્તો જ ખુલી ગયો.
અને પછી વારો આવ્યો આપણા ગુજરાતનો. ઓગણીસો સાહીઠમાં મહાગુજરાત આંદોલનની સફળતા પછી વિશાળ બોમ્બે રાજ્યનું વિભાજન થયું અને આપણું ગુજરાત ભારતનું પંદરમું રાજ્ય બન્યું. આ પણ ભાષાના આધારે રાજ્ય બનાવવાનું એકદમ ક્લાસિક ઉદાહરણ છે. આ સિલસિલો હમણાં સુધી ચાલ્યો છે. બે હજાર ચૌદની જ વાત છે, તેલંગાણા આંધ્રપ્રદેશમાંથી અલગ થઈને ભારતનું એ સમયનું સૌથી નવું રાજ્ય બન્યું. આ શું બતાવે છે? એ જ કે પેલો આર્ટિકલ થ્રી આજે પણ એટલો જ પાવરફુલ અને રેલેવન્ટ છે.
અને હા, સૌથી લેટેસ્ટ અને કદાચ સૌથી મોટો ફેરફાર આપણે બે હજાર ઓગણીસમાં જોયો, જ્યારે જમ્મુ અને કાશ્મીર રાજ્યનું પુનર્ગઠન કરીને એને બે કેન્દ્રશાસિત પ્રદેશોમાં વહેંચી દેવામાં આવ્યું, જમ્મુ કાશ્મીર અને લદ્દાખ. આ ઘટનાએ ફરી એકવાર સાબિત કરી દીધું કે સંસદ પાસે બંધારણ હેઠળ કેટલી કેટલી બધી શક્તિ છે.
તો આટલી બધી ચર્ચા પછી આખા વિષયનો સાર શું છે? બસ એક જ વાક્યમાં. ભારત એક અવિનાશી સંઘ છે, જેને કોઈ તોડી શકતું નથી. પણ એની અંદરના જે રાજ્યો છે એ વિનાશી છે. મતલબ કે કેન્દ્ર સરકાર એમની સરહદો બદલી શકે છે, એમના નામ બદલી શકે છે અને એમનું અસ્તિત્વ પણ બદલી શકે છે. આ જ તો ભારતીય સિસ્ટમની સૌથી ખાસ અને અનોખી વાત છે. તો હવે ભવિષ્યમાં શું થશે? શું નાના રાજ્યોની નવી માંગો અને વહીવટી જરૂરિયાતોને કારણે આપણને ભારતનો નકશો ફરીથી બદલાતો જોવા મળશે? બની શકે છે. બંધારણે તો દરવાજા ખુલ્લા જ રાખ્યા છે. આ એક સવાલ છે જે વિચારવા જેવો છે. આ જ સવાલ સાથે આપણે આજની વાત અહીં પૂરી કરીએ છીએ.